નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. RTE admission 2024-25ની પ્રક્રિયા ચાલુ છે. બીજા રાઉન્ડની શાળા પસંદગીની સંપૂર્ણ પ્રક્રિયા તારીખ 8/5/2024ના રોજ પૂર્ણ થયેલ છે. તેને પણ 2 દિવસ જતા રહ્યા છે, તો બીજા રાઉન્ડનું પરિણામ થોડા જ કલાકોની અંદર જાહેર થવાની સંભાવના છે, કારણ કે RTEની વેબસાઇટ અંડર મેન્ટેનન્સમાં ચાલી રહી છે. તો જે વિદ્યાર્થી મિત્રોનું પ્રથમ રાઉન્ડમાં એડમિશન મળ્યું નથી અને બીજા રાઉન્ડમાં એડમિશન લેવા માટે શાળાઓનું સિલેક્શન કરી અને ફોર્મ કન્ફર્મ કરેલું છે, તે વિદ્યાર્થીઓને બીજા રાઉન્ડની અંદર એડમિશન મળશે. જો બીજા રાઉન્ડની અંદર એડમિશન મળી જાય અને બીજા રાઉન્ડમાં વિદ્યાર્થીનું સિલેક્શન થાય છે, કોઈપણ સ્કૂલમાં એડમિશન મળે છે, તો તેને પોતાનું એડમિટ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું તેની માહિતી આપણે જોઈએ. તો જ્યારે બીજા રાઉન્ડમાં પ્રવેશ મળ્યો છે તેવો મેસેજ આપણને મળે છે, ત્યારે આપણે પોતાના જે રજિસ્ટ્રેશન નંબર છે તે અને બાળકની જન્મ તારીખ નાખી અને પોતાની જે એડમિશન માટેનું એડમિટ કાર્ડ છે તે ડાઉનલોડ કરવાનું હોય છે. તો RTEની વેબસાઇટ પર જઈ અને એડમિટ કાર્ડના ઓપ્શન ઉપર ક્લિક કરી અને આપણે રજિસ્ટ્રેશન નંબર અને બાળકની જન્મ તારીખ નાખી અને પોતાનું એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવાનું છે. ત્યારબાદ આપણને જે સ્કૂલની અંદર એડમિશન મળેલ છે તે સ્કૂલની અંદર અરજી ફોર્મ અને અરજી ફોર્મની સાથે જે આપણે ઓનલાઈન અરજી કરતી વખતે જે જે ડોક્યુમેન્ટોની જરૂર પડેલી તેની ઝેરોક્સ કોપી અને ઓરિજિનલ કોપી સાથે આપણે સ્કૂલની અંદર જઈ અને એડમિશન લેવાનું રહેશે. RTE 2009ના જે પરિપત્ર અને કાયદાઓ છે તે અનુસાર આપણી પાસેથી શાળાઓ કોઈ પણ વધારાના ડોક્યુમેન્ટ માંગી શકશે નહીં અથવા તો શાળા દ્વારા કોઈ પણ પ્રકારની આપણી પાસે ફી માંગી શકાશે નહીં. જો કોઈ શાળા આપણી પાસે વધારાના ડોક્યુમેન્ટ માગે છે અથવા તો વધારાની ફી માગે છે, કોઈ એક્ટિવિટીની ફી માગે છે, તો તેની ફરિયાદ આપણે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં કરી શકીએ છીએ. અને જો જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા વોર્નિંગ આપવા છતાં પણ સ્કૂલો વધારાની ફી ઉઘરાવે અથવા તો વધારાના ડોક્યુમેન્ટ માગી અને RTE હેઠળના પ્રવેશને અટકાવવાની કોશિશ કરે, તો તે શાળાનું જે લાયસન્સ હોય છે, શાળાનું રજિસ્ટ્રેશન હોય છે, તે પણ રદ થઈ શકે છે. તો વાલી મિત્રો અને ખાસ કરી અને શાળાના સંચાલકોને એ ધ્યાન દોરવું જોઈએ કે નબળા અને પછાત વર્ગના જે બાળકો RTE હેઠળ એડમિશન લઈ રહ્યા છે તેને સંપૂર્ણ સાથ સહકાર આપવો જોઈએ અને જે પછાત વર્ગના જે બાળકો છે એનું શિક્ષણની ઉજળી તકો મળી રહે તે માટે આપણે સહભાગી બનવું જોઈએ. જય હિન્દ, જય ભારત.